તમે બધા હર હંમેશ મારા દિલમાં છો અને હર હંમેશ રહેશો. અને મારા લાયક કંઈ પણ કામ હોય, કંઈ પણ, આજે મેં સવારથી મારો બદલી જે દિવસ, આજે 2 દિવસ થયા, છેલ્લા હું 2 દિવસથી મારો વિદાય સમારંભ જોઈ રહ્યો હતો. હું રિયલી કહું છું, I don't have the words કે હું નહીં કહી શકતો કે અમારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં બદલી એક ભાગ હોય છે, એ ભાગના રૂપે હું જઉં છું, પણ હર હંમેશ હું તમારી જોડે છું. અને હું મારી તમામ પોલીસને કહી દઉં છું, ગમે ત્યારે ગમે તે વસ્તુની જરૂર હશે, હું હંમેશા જોડે રહીશ તમારી. હોય ને એને હંમેશા યાદ હોય. મારા પોલીસના ટેન્યોરની અંદર, સુરતના ટેન્યોરની અંદર રાંદેરે મને આટલી ક્રેડિટ અપાઈ છે, રાંદેરે મને આટલી બધી એ આપી છે કે જેની I don't have the words how to describe. હું એના માટે મારી જોડે કોઈ શબ્દ જ નથી. મેં બધાની જોડે ખભે ખભા મિલાઈને કામ કર્યું છે. એ હિન્દુ હોય, એ મુસ્લિમ હોય, એ સિંધી હોય, એ શીખ હોય, કોઈ બી હોય, મારા માટે બધા સમાન હતા. અને બસ મેં એક જ ભાવનાથી કામ કર્યું કે મારે કામ કરવાનું છે, મારે મદદ કરવાની છે. અને રાંદેરનું આજે હું એટલું ચેલેન્જ સાથે કહું છું કે મારા રાંદેરનું આજે એક એક પોલીસ, એલઆરથી લઈ, એએસઆઈથી લઈ, પીએસઆઈથી લઈ, પીઆઈ, કે તમામ માણસો કોઈ પણ વસ્તુની અંદર કોઈ વ્યક્તિ આવે ને એટલે એ લોકો બધા ઊભા થઈ જાય છે. વાતાવરણ મારા પોલીસ સ્ટેશનનું મંદિર જેવું છે, મંદિર જેવું વાતાવરણ કરી દીધું. લોકોને ગમે તેવું બસ કે અમારે મદદ કરવાની છે એવી ભાવનાથી જ. અને અમે આટલા આટલા બધા જે સારા કામ કર્યા એ અમે કોઈ માંગવા નહોતા જતા, એની જાતે કુદરતી અમારી જોડે આવી જતું હતું, કુદરતી અમારી જોડે આવતું હતું. લોકોને બીજા પોલીસ સ્ટેશનની અંદર હોય તો અમારી જોડે આવીને કહે કે સાહેબ આપકી મદદ ચાહીએ, તો મેંને બોલા ભાઈ પોલીસ સ્ટેશન દૂસરા હે, તુમ વહાં જાઓ. નહીં નહીં, હમેં પતા હૈ યહાં સે હોગા. તો મારાથી નથી થયું, આ મારી ટીમથી થયું છે. અને હું હંમેશા મારી આ ટીમને સેલ્યુટ મારીશ. રાંદેર ટીમે જે મને તમારા બધાના કારણે જ આ બી અત્યારે જે બધા મોટાભાગની બધી બહેનોને બધા આવ્યા તો તમે કદાચ ઓળખી નહીં શકતા હોય, પણ એ બધા પોલીસ જ છે. એ તો બધા એવી રીતે તૈયાર થઈને આવ્યા એટલે લાગતું નહીં, બરાબર? એ બધા મોડલિંગ કરે એવા છે. ત્યાં દંડો ચલાવવાનો હોય ત્યાં દંડો ચલાવી દે, મોડલિંગ કરવાનું ત્યાં મોડલિંગ કરી લે. બધી પોલીસ એટલે સૌથી મોટા મોટો એક્ટર એટલે પોલીસ, બધું કરી શકે. એ રોલ આ લોકોએ કર્યો છે. અને હું દિલથી મારા રાંદેરને સલામ કરું છું અને હર હંમેશ રાંદેર મારા કેન્દ્ર બિંદુમાં રહેશે. એ રાંદેરનો કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ, પેલું આપણે ફોરેન અમેરિકામાં હોય ને એવું કહે ને કે કહાં સે હો, તો કે આઈ એમ ફ્રોમ ઇન્ડિયા, તો આપણને કેવી આમ હાથ મિલાવવાની ઈચ્છા થઈ જાય. તો જ્યારે જ્યારે હું રાંદેરને વચન આપું છું, કોઈ પણ વસ્તુની અંદર હોય, મને વિના સંકોચે ફોન કરજો અને હું રાંદેરનો પીઆઈ જ રહીશ હંમેશા. હું ગમે તે જગ્યાએ જઉં, હું રાંદેરનો પીઆઈ જ રહીશ.
આ મારું વચન છે, હર હંમેશ, હર હંમેશ. અને મારી પોલીસ માટે તો મારે કંઈ વિચારવાનું જ નથી, આ બધા મારો પરિવાર છે. અને મેં પહેલાં વેરી ફર્સ્ટ ડે કીધું હતું કે હું અહીંયા પરિવાર જેવી જ ભાવના રાખું છું અને પરિવાર જેવી રીતે જ રહીશ. અને આજે મને એનું ગર્વ છે કે મારા બધા આ લોકોના પર જે પરિવાર જેમ મારી જોડે રહ્યા છે. હું દિલથી તમને બધાને સલામ કરું છું. જાણતા અજાણતા મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું બે હાથ અને ત્રીજું માથું જોડીને માફી માગું છું. તો રાંદેર મારો ઓર્ડર થયો તો એ પહેલાં મને 10થી 15 મારા બેચમેટોના ફોન આવ્યા મને કે ભોગ લેવાવાળી ભૂમિ છે, ધ્યાન રાખજે, ભોગ લેવાવાળી ભૂમિ છે. તો ખરેખર એટલો બધો હું આમ નર્વસ થઈ ગયો કે હારું ક્યાં મારું આ પોસ્ટિંગ થઈ ગયું. એનાથી વિશેષ મને મારો જે રિપ્લેસમેન્ટ હતો ચૌધરી કરીને, પંકજ ચૌધરી, તો એ મને વારે વારે ફોન કરે, યાર જલ્દી આવીને, જલ્દી આવીને, જલ્દી આવીને. તો મેં એને કીધું એટલે આ કેમ મને ફોન કરતો હશે? તો હું જેવો ગયો ને તો સીધો મને હું આમ ઊભો કરીને ખુરશી પર બેસાડી દીધો અને કે હવે હું જઉં છું બસ. તો મારી આમ જે આમ મારી ડર લાગવાની જે ભાવના હતી ને એ વધુ આમ એ થઈ ગઈ. મેં કીધું હવે તો ખરેખર આમ બીક જે હોય ને એવી આમ બીક મહેસૂસ થવા લાગી. એ દિવસે હું ગયો, એ મારી જોડે બેઠો હતો. ઘરે અમે જ્યાં હોટલે ગયા, આખી રાત ઊંઘ ના આવી, આ તે બધા પોલીસને બધાને મળ્યા. પોલીસને ઉપર આવી આમ કોઈને કોઈ એકબીજાની સામે જોવે ને એ કહે કે હવે સાહેબ તો આપણે કેટલા દિવસના છે, મહિનો, 2 મહિના, અરે બહુ બહુ તો સાહેબ હારા હશે તો 6 મહિના. આવી વાતો અંદરથી ચાલુ થઈ ગઈ. 6 મહિનામાં તો કે અહીંયા ગમે ત્યાં આવે ને એની વિકેટ પડી જાય. હવે આવા માહોલની અંદર મારે જવાનું હતું. પછી હું એક અધિકારી છે એનું નામ નહીં દેતો, હું જેની પર બહુ વિશ્વાસ કરું છું અને જે મારા માટે ખરેખર આદરણીય અને મારા ગોડફાધર છે, મેં એમને કીધું, મેં કીધું સર યહાં પે આ ગયે હે તો અભી તો મુઝે નહીં લગ રહા હૈ કે યહાં મેરા માહોલ જાએગા. તો કે તુમ્હેં કુછ ચિંતા કરને કી ઝરૂરત નહીં હૈ, તુમ અચ્છે કર્મ કરતે જાઓ, જહાં जिसने बिगाड़ा है और किस वजह से बिगड़ा है वो तुझे સિદ્ધ. એટલે મેં અભ્યાસ કર્યો તો મને ખબર પડી કે અહીંયા એમડી ડ્રગ્સનું ચલણ છે. હું ખોટું નથી કહેતો, પોલીસ સ્ટેશનની અંદર હું જતો જ્યારે રાંદેરમાં આવ્યો ને એના 5-6 દિવસની અંદર મેં જોયું કે ડ્રગ્સનું એટલું બધું એડિક્શન હતું કે છોકરીઓ ત્યાં ઇનવેના રૂમમાં આવે ને તો કપડાં કાઢી નાખે. હું સવારમાં આવ્યો હોય ને તો કપડાં ના પહેરેલા હોય એવી પરિસ્થિતિ હતી. મેં જોયું આ, મેં કીધું આ પરિસ્થિતિમાં કેવી રીતે રહેવું. પછી મેં એ દિવસે એવું નેમ લઈ લીધું, સોગંદ ખાધી કે હું કંઈ પણ કરીશ, કંઈ પણ, હું આ દૂષણને રાંદેરની અંદરથી કોઈ પણ સંજોગોની અંદર હટાવીશ, કોઈ પણ સંજોગોની અંદર.
અને એ દિવસે મેં મારી વાઈફને જઈને એવું કીધું હતું કે જો રાંદેરની અંદરથી હું ડ્રગ્સને દૂર નહીં કરું ને તો આરવ એ મારો છોકરો છે અને મારો બીજો છોકરો છે યુગ, બંને આવનાર સમયની અંદર ડ્રગ્સ લેશે એવી હું સોગંદ ખાઉં છું. અને કોઈ પણ સંજોગોની અંદર શરૂઆત કરી, મેં શરૂઆત કરી, શરૂઆત કરી અને મને મારી પોલીસની ટીમ, હું તો કંઈ નથી પણ મારી જે ટીમ છે રાંદેર ટીમ, એ લોકોએ બધા, એમાં મારી બહેનો ભાઈઓ બધાએ, એ લોકોએ મને જે સપોર્ટ કર્યો છે, જે સપોર્ટ કર્યો એ લોકોએ મારી સ્ટાઇલ જોઈ ગઈ. હું કાગળનો બહુ હોશિયાર નથી, એવો કંઈ હું ખાસ હોશિયાર નથી, પણ આ લોકોએ મને જે મદદ કરી અને જે મારી જોડે ખભે ખભા મિલાઈ, બહેનો બી એવી ગમે તે આવે કોઈ પણ જાતનો કોઈ ડર નહીં, અને સીધું અમે મારવાનું ચાલુ કર્યું રાંદેરની અંદર. ગુનેગારોની અંદર મેં નહીં પણ મારા બધા ટીમ લીડર બધા, એમાં મારા ડિસ્ટાફનો પીએસઆઈ પરમાર, બધા સીકે માનવાલ, એચએન પરમાર, બધા પીએસઆઈ, એક પણ પીએસઆઈ એવો બાકી નથી કે કોન્સ્ટેબલ ડિસ્ટાફની અંદર મારા, હું જ્યારે આવ્યો ત્યારે 8 ડિસ્ટાફમાં હતા, હું અત્યારે આજે કરંટ કહું છું મારા ડિસ્ટાફની અંદર 24 જણા છે. મેં બધાને ડિસ્ટાફ જ મૂકી દીધા, મેં કીધું કશું બી કરવાનું છે આપણે આ પૂરું કરવાનું. અને એ મિશનની અંદર ભગવાનની દયાથી અને મારા રાંદેર ટીમની દયાથી હું સક્સેસ ગયો. લોકો મને પ્રેમ કરે છે, લોકો મને ચાહે છે, તો એનું એક જ માત્ર કારણ હતું, લોકોને ડ્રગ્સ નહોતું ગમતું. સો આખું રાંદેરને એટલું ખરાબ કરી દીધું હતું, બધા એવું કે ડ્રગ્સ તો કે રાંદેર, ડ્રગ્સ તો રાંદેર, કહાં સે ભી પકડે તો બોલે રાંદેર. એટલે મેં કીધું આપણે આ વસ્તુ દૂર કરવાની છે. ડ્રગ્સ સુરતની અંદર નહીં મળતું એવું નહીં, હું નથી કહેતો, પણ હું એટલું સોગંદ ખાઈને અને એટલું દ્રઢતાથી કહું છું કે રાંદેરની અંદરથી તમે પકડી લાવો. અહીંયા ડીસીબી વાળા ઊભા છે, એસઓજી વાળા ઊભા હશે, રાંદેરની અંદર કોઈની તાકાત નહીં કે ડ્રગ્સનું પેડલિંગ કરી શકે. એવી તાકાત મને મારા સ્ટાફથી અપાવડાવરાઈ હતી. અને જે લોકોની વાતો હતી કે ભાઈ 4 મહિના, 3 મહિના, 6 મહિના, 8 મહિનાની અંદર સસ્પેન્ડ થઈને પીઆઈ જાય, એ મેં અહીંયા તોડી નાખી છે. અને રાંદેરને હું નંબર 1, રાંદેરની ભૂમિને હું નંબર 1 કહું છું. આ રાંદેરે મને મારી કર્મભૂમિ છે. હું ગમે તે જગ્યાએ જાઉં, હું એસઓજીમાં જાઉં, ક્રાઇમમાં જાઉં કે કોઈ પણ જગ્યાએ જાઉં, રાંદેર હર હંમેશ મારા આસિયામાં હશે.
રાંદેર પોલીસના ઈન્સ્પેક્ટર અતુલ સોનારા આજે ટ્રાન્સફર થઈને એસઓજીમાં ગયા. રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમણે ખૂબ જ કાબિલે દાદ જે આપી શકાય તેવી કામગીરી કરી.
એમણે ખાસ કરીને જે ડ્રગ્સનું જે દૂષણ હતું, જે એમડીનું દૂષણ હતું, તે યુવા પેઢીમાં ફેલાઈ ગયું હતું, તેને નાબૂદ કરવામાં એક મોટી ભૂમિકા ભજવી. ગુનાખોરી ડામવામાં પણ તેમણે મોટી ભૂમિકા ભજવી. ઘણા એવા ગુનેગારો હતા કે જે અહીં રાંદેર વિસ્તારમાં પોતાનું નેટવર્ક ચલાવતા હતા, પોતાનું નેક્સેસ ચલાવતા હતા, એ તમામને નાબૂદ કરીને મોટા ભાગનાને જેલના સળિયા પાછળ એમણે ધકેલી દીધા. એમના આવવાથી એક પાવર જનરેટ થયો, એક પોઝિટિવ પાવર જનરેટ થયો પોતાની ટીમમાં, અને આખી ટીમે જે કામગીરી કરી તે આખા શહેર તેનાથી વાકેફ છે. આમ તો સોનારા સાહેબ રાંદેરના એક પોકેટને છોડીને તે એસઓજીમાં જઈ રહ્યા છે. એસઓજી એટલે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. અહીં એમની જવાબદારી વધી જાય છે. એમની કામગીરીને જોતા, એમની દબંગાઈને જોતા અને એમના જે સિંઘમ અવતારને જોતા પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતે તેમને એક મોટી ભૂમિકા માટે નિમ્યા છે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાં. આપણે એમનાથી આશા રાખીએ કે જે રાંદેર વિસ્તારમાં એમણે એમડીનું દૂષણ નાબૂદ કર્યું, ડ્રગ્સનું દૂષણ નાબૂદ કર્યું, તે આખા શહેરમાં તે નાબૂદ કરે. કદાચ એમના માટે જ એમની પસંદગી થઈ છે. એમણે ન માત્ર ગુનેગારોના દિલમાં ખોફ પેદા કર્યો, પરંતુ એમણે એક માનવતાને છાજે એવું પણ વર્તન કરીને અહીંના વૃદ્ધો, અહીંના બાળકો, લોકોના દિલમાં જગ્યા બનાવી. હું હંમેશા કહેતો હોઉં છું કે માણસ અહીં નહીં પણ અહીં જગ્યા બનાવે એ જ સાચો, અને સોનારા એ બખૂબી કરી ગયા. એસઓજીમાં એમની ભૂમિકા આખા શહેરમાંથી ડ્રગ્સ નાબૂદીની રહેશે, તે માટે તેમને એડવાન્સમાં હું અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે શહેર હિતમાં તેઓ આ જરૂર કરશે. તેમની સ્પીચ આપણે સાંભળી. એ સ્પીચમાં એમણે કહ્યું કે હું રાંદેરનો પીઆઈ આજીવન રહીશ અને હું તમારા માટે હંમેશા ઊભો રહીશ. એમનું જે કનેક્શન છે, એમની જે ડાયરેક્ટ લોકો સાથેની કનેક્ટિવિટી છે, તેના કારણે તે આ પદ મેળવી શક્યા. ફરીથી એમને અભિનંદન.